જૂનાગઢના ભાજપના ઉમેદવારને મોટી રાહત. રાજેશ ચુડાસમાના સમર્થનમાં પૂર્વ સાંસદ આવ્યા. પૂર્વ સાંસદ દિનુભાઈ જોડાયા રાજેશ ચુડાસમાના પ્રચારમાં. ગમો અણગમો ભૂલી જાઓ, કમરને ધ્યાનમાં રાખો, મને 3 વાર ધારાસભ્ય, એકવાર સાંસદ બનાવ્યો. દિનુભાઈ સોલંકી જૂનાગઢથી સાંસદ રહી ચૂક્યા છે. રાજેશ ચુડાસમાની ટિકિટ બાદ કકડાટની આશંકાનો છેદ પણ ઉડ્યો છે. તો રાહતના સમાચાર સામે આવ્યા છે રાજેશ ચુડાસમા માટે.
ભાજપ પાર્ટી તો યુવાનોને તક આપનારી પાર્ટી છે. રાજેશભાઈની બી ઉંમર થાય એટલે એને બી પછી જવાનું છે, પણ અત્યારે યુવાન છે, કામ કરી શકે છે, તો ફરી વખત પાર્ટી એને રિપીટ કર્યા છે. હું તમને આ બધી વાત એટલા માટે કહું છું કે તમારા મનમાં ક્યાંક પણ ખૂણે ખૂણે પણ નાનું મોટું દુઃખ પડ્યું હોય ને, તો એના માટે અમે તમારી પાસે કોઈ એવી વ્યક્તિને નથી લઈને આવતા કે ભારતીય જનતા પાર્ટીએ કોઈ લઈ આવીને જે કોઈને સમજ ના પડતી હોય કે અભ્યાસમાં ઓછા હોય કે કામ ના કરે. પાર્ટી એક સરસ મજાનું કામ કરે છે. આપણને જોવું છે કે આપણને પાર્ટીને કેટલું આપ્યું. મારી વાત કરું, મને 3 વખત ધારાસભ્ય મારી પાર્ટીએ બનાવ્યું, એકવાર મને સંસદ સભ્ય બનાવ્યું. ક્યારેક મને બી ના આપે, મને મન તો થતું હોય નહીં, ચાલો હું લઈ લઉં, પણ મારી એક ફરજ છે, મારી ઉંમર છે, આપણને પણ સમજ હોવી જોઈએ કે આપણને પાર્ટી એક માણસ કામ કરે છે તો એને સપોર્ટ કરીએ ને ભાઈ. આપણને પાર્ટીએ કેટલું આપ્યું એ વિચારવાનું હોય. હું આજે એમ કહું કે ના ભાઈ મને નથી ટિકિટ આપી તો હું તો ભાગી જાઉં, એવું ના થાય.
અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝ રૂમથી ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, ગમો અણગમો ભૂલી જાઓ, કમળને ધ્યાનમાં રાખો, આ શબ્દો છે દિનુભાઈના કે જેઓ રાજેશ ચુડાસમાના પ્રચારમાં જોડાયા છે. કેટલી રાહત રાજેશ ચુડાસમા?
ધ્રુવિસા, 2 દિવસ પૂર્વે જ જ્યારે ગુજરાત ફર્સ્ટે બતાવ્યું હતું કે પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી અને શિવાભાઈ સોલંકી આ વખતે લોકસભાની ચૂંટણીમાં છે અને રાજેશ ચુડાસમા ભાજપના ત્રીજી વાર ઉમેદવાર તરીકે જાહેર થયા છે અને એના સમર્થનમાં આવ્યા છે. 2 દિવસ પૂર્વે એક લોક ડાયરામાં પણ શિવાભાઈ સોલંકીની સતત હાજરી હતી. આવા સમયે અત્યારે દિનુભાઈ સોલંકી જે પૂર્વ સાંસદ છે જુનાગઢના, તેઓએ અત્યારે કોડીનારમાં ચોખ્ખું કહી દીધું છે, ગમો અણગમો ભૂલી જાઓ, કમળને ધ્યાનમાં રાખવાનું છે. એમણે પોતાનો ઉલ્લેખ કરતા કહ્યું કે પાર્ટીએ મને 3 વખત ધારાસભ્ય બનાવ્યો છે, એકવાર સાંસદ બનાવ્યો છે અને પછી મારી ઉંમર અને સમજને કારણે અથવા પાર્ટીના કારણે કંઈ મને ન આપે તો મારે પણ ટિકિટ જોતી હોય છે, પણ જ્યારે કોઈને ટિકિટ આપી છે તો રાજેશ ચુડાસમા યુવાન છે અને એને આપણે મદદ કરવાની છે. માટે કોઈના ખૂણે નાનું મોટું દુઃખ હોય તો એ તમે ભૂલી જજો અને એને કામે લાગી જજો. આ બહુ મોટી વાત દિનુ સોલંકી જે પૂર્વ સાંસદ છે દિનુભાઈ સોલંકી એમણે કરી છે. રાજેશ ચુડાસમાના પ્રચારમાં ગીર સોમનાથ અને જુનાગઢ શહેરના મતનો પ્રભાવ બહુ જરૂરી છે અને ત્રીજી વાર ચૂંટાયા છે, સામે આહિર સમાજના હીરા જોટવા છે. આવા સમયે પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીએ જે કોડીનારમાં જે વક્તવ્ય આપ્યું છે એ સૂચક છે અને તેઓએ કીધું ગમો અણગમો ભૂલી જાઓ, માત્ર કમર ધ્યાન રાખજો. એ ગીર સોમનાથ અને જુનાગઢ આ બંને સંસદીય મત વિસ્તારની રાજનીતિ માટે પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીનો હુંકાર ખૂબ મહત્વનો ગણાઈ રહ્યો છે. જી
ધર્મેશ, તમામ માહિતી બદલ આપનો આભાર.